ઉદણ ગામ પ્રાથમિક શાળાના ધોરણ છ થી આઠના બાળકો સાથે ધનલક્ષ્મી ફાર્મમાં મહેશભાઈ જાનીની હાજરીમાં બેગલેસ ડે કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાની ઉદણ ગામ પ્રાથમિક શાળામાં આવરણ સાંસ્કૃતિક પ્રોગ્રામો જોવા મળી આવતા હોય છે, જેમાં વિદ્યાર્થીઓને પુસ્તક જ્ઞાન સાથે સાથે બહારનું જ્ઞાન પણ શિક્ષકો દ્વારા આપવામાં આવતું હોય છે, જેના કારણે બાળકોને આંખો દેખી વસ્તુઓનો આનંદ થતો હોય છે અને જનરલ નોલેજમાં પણ ઘણો વધારો થતો હોય છે. તેવી જ રીતે ઉદણ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ધનલક્ષ્મી ફાર્મ બેગલેસ ડે કાર્યક્રમ અંતર્ગત એક્સપ્લોઝર વિઝિટ તારીખ નવ આઠ બે હજાર ચોવીસના રોજ મહેશભાઈ જાની, જેઓ મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના વેડા ગામના રહેવાસીની હાજરીમાં અંદાજે એકવીસ એકરમાં પથરાયેલ ધનલક્ષ્મી ફાર્મમાં ડ્રીપ એરિગેશન પદ્ધતિથી બાળકોને માહિતગાર કરવાના હેતુએ શાળાના આચાર્યશ્રી તેમજ ધોરણ છ થી આઠના શિક્ષક મિત્રો સાથે એક્સપ્લોઝર વિઝિટ ગોઠવવામાં આવી, જ્યાં બાળકોને નાસ્તો આપી પોતે મહેશભાઈ જાની, જો મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના વેડા ગામના રહેવાસીના માર્ગદર્શન હેઠળ ઓર્ગેનિક ખેતીથી અનાજ તેમજ વૃક્ષોનો ઉછેર તેમજ કેસર કેરીથી લઈ ડ્રેગન ફ્રૂટ, ચા, મોસંબી, ફાલસા, ચીકુ, સીતાફળ, જામફળ જેવા અંદાજે વીસ જેટલા ફળો તેમજ વૃક્ષો, વનસ્પતિઓની બાળકોએ માહિતી પૂરી પાડી હતી. આશ્ચર્યજનક વાત તો એ જાણવા મળી કે બધા ખેતરો વચ્ચેના શેઢા પર જ પાંચ હજારથી પણ વધુ વૃક્ષોનું વાવેતર કરી મહેશભાઈ જાનીએ ધરતી માતાનું ઋણ ચૂકવ્યું છે. બીજી અગત્યની એક જાણકારીમાં વોટર હાર્વેસ્ટિંગ પદ્ધતિ, જે હાલની પરિસ્થિતિમાં ખૂબ જ આવશ્યક બની છે, તેવી વરસાદનું પાણી એક પાઇપ દ્વારા એક બેરલમાં ભરાય, લેવલિંગના લીધે બેરલમાંથી પણ એક વેસ્ટ બોરવેલ થકી જમીનમાં ઉતરવું, એ પદ્ધતિને પણ વિદ્યાર્થીઓએ રૂબરૂ નિહાળી હતી. આ વિઝિટથી ખુશ થઈ ફાર્મના ઓનર મહેશભાઈએ શાળા વિદ્યાર્થીઓ તથા શિક્ષકોને ફાર્મમાં ફરી ભોજન સાથે મુલાકાતે આવવાનું આમંત્રણ પાઠવ્યું. મહેશભાઈ જાનીનું ઉદણ પ્રાથમિક શાળાના આચાર્યો, શિક્ષકો તેમજ બાળકોને વાલીઓ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આની પહેલા પણ ઉદણ પ્રાથમિક શાળાએ બેગલેસ ડે અંતર્ગત છ થી આઠના વિદ્યાર્થીઓને લઈ ગામમાં આવેલા દેના બેંક તેમજ સાયોના ઇન્ડસ્ટ્રીઝની પણ એક્સપ્લોઝર વિઝિટ કરી હતી. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.